થરાદના ભુરીયા ગામે શ્રીરામ ભગવાનના મંદિરનું ભૂમિપૂજન કરી ઉત્સવને યાદગાર બનાવવામાં આવ્યો. થરાદના ભુરીયા ગામે 21મી જાન્યુઆરીએ શોભાયાત્રા અને રાત્રે ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયા બાદ 22મી જાન્યુઆરીએ સમસ્ત ભુરીયા ગામના ગ્રામજનોના સાથ સહકારથી અયોધ્યામાં શ્રી રામલલ્લાની પ્રતિષ્ઠા મહોત્સવને એલઈડી સ્ક્રીન ઉપર લાઈવ નિહાળી ઉજવણી કરવામાં આવી હતી. અયોધ્યામાં પ્રતિષ્ઠાના સમયે જ થરાદના ભુરીયા ગામે ભગવાન શ્રી રામના મંદિર માટે ગામના શાસ્ત્રી વિક્રમભાઈ દવેના મુખેથી વૈદિક મંત્રોચ્ચાર સાથે ભૂમિપૂજન કરી આગામી સમયમાં ખાતમુહૂર્ત કરી ભગવાન શ્રી રામનું મંદિર બનાવવાનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમસ્ત ગ્રામજનોએ ભોજન પ્રસાદ ગ્રહણ કરી શુભ દિવસને યાદગાર બનાવ્યો હતો. અહેવાલ અરવિંદ પુરોહિત, થરાદ.